આ જગતરૂપી કલ્પના એક વખતે વિશ્વમનમાં ન હતી અને પછીથી શરૂ થઈ એમ પણ કહી શકાય તેમ નથી, કારણ કે નામ અને રૂપ અથવા દેશ અને કાળ એ બે પદાર્થો જો ન હોય તો કોઈપણ જાતની સૃષ્ટિ થઈ શકે નહીં. એ બંને જગતરૂપી કલ્પનાની અંદર જ છે અથવા તો એ કલ્પનાની સાથે અવિચ્છેદ્ય રીતે સદા રહેલી છે. આ કારણસર જ વેદ સૃજન શક્તિના મૂળ કારણરૂપ પ્રકૃતિ કે માયાને આદિ અને કાળથી પર તરીકે વર્ણવે છે. એટલે કે જો જગત મનકલ્પિત હોય અને જો તેનો આરંભ આપણે જેને કાળ તરીકે સમજીએ છીએ તેની અંદર ન હોય તો એનો અર્થ એ થયો કે કાળરૂપી કલ્પનાની સાથે જ જગતરૂપી કલ્પના તેના આશ્રયસ્થાન વિશ્વમનમાં રહેલી છે. આપણા વ્યક્તિમન એ કલ્પનાને ઘણો કાળ થયા જોતા રહ્યા હોવાથી જગતના અસ્તિત્વની પાકી ધારણા કરી બેઠા છે અને જગતરૂપી કલ્પનાથી પર અદ્વય બ્રહ્મ વસ્તુના સાક્ષાત્કારથી લાંબા કાળ સુધી વંચિત રહેવાને લીધે જગત કેવળ મનકલ્પિત વસ્તુ છે એ વાત સાવ ભૂલી ગયા છે અને એથી પોતાના ભ્રમને તે પકડી શકતા નથી, કારણ કે સત્ય વસ્તુ અથવા અવસ્થાની સાથે તુલના કરવાથી જ આપણે ભ્રમને પકડી શકીએ. તે ક્ષણે સમજાય કે જગત સંબંધી આપણી ધારણા તથા અનુભવ વગેરે લાંબા કાળની એકઠી થયેલી ટેવને પરિણામે અત્યારનો આકાર ધારણ કરેલ છે અને તેને વિશે યથાર્થ જ્ઞાન થાય ત્યારે નામરૂપ, દેશકાળ, મનબુદ્ધિ વગેરે જગતની અંદરની તમામ વસ્તુઓથી પર જે તત્વ છે તેનો આપણને પરિચય થઈ શકે છે. આ પરિચય મેળવવાના પ્રયાસને સાધના કહેવામાં આવી છે અને જાણે કે અજાણે જે વ્યક્તિમાં, પછી તે સ્ત્રી હોય કે પુરુષ, એ પ્રયાસ ચાલી રહ્યો હોય તેને જ સાધક કહેવાય છે.